છેલ્લા કેટલાક દિવસોથી ગુજરાતમાં થઈ રહેલા ભારે વરસાદને કારણે સરદાર સરોવર ડેમની સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે, જેના કારણે સરદાર સરોવર ડેમ 94% ભરાઈ ગયો છે અને હવે ઓવરફ્લો થવાની માત્ર 1.92 મીટર જ દૂર છે. ડેમની વર્તમાન સપાટી 136.76 મીટર પર પહોંચી છે. છેલ્લા 24 કલાકમાં ડેમની સપાટીમાં હાલ 1,67,113 ક્યુસેક પાણીની આવક થઈ રહી છે, જ્યારે કેનાલમાં પાણીની આવક 23,501.00 ક્યુસેક નોંધાઈ છે. ડેમનું ગ્રોસ સ્ટોરેજ 8850.40 MCM છે. ડેમની સપાટી વધતા તંત્ર દ્વારા 15 દરવાજા ખોલીને પાણી છોડવામાં આવી રહ્યું છે. સરદાર સરોવર નર્મદા ડેમમાંથી 2.95 લાખ ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડવામાં આવશે. આ ઉપરાંત આરબીપીએચ અને સીએચપીએચમાંથી કેનાલમાં કુલ 2,24,000 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. નદીમાં પાણી છોડવામાં આવતા નર્મદા નદી કાંઠાના ગ્રામજનોને એલર્ટ રહેવા માટે તંત્રને સૂચના આપી છે. ભરૂચના ગોલ્ડન બ્રિજ નજીક નર્મદા નદીની જળ સપાટી વોર્નિંગ લેવલે પહોંચે તેવી શક્યતા છે, જેને ધ્યાનમાં રાખીને તંત્ર દ્વારા જરૂરી પગલાં લેવામાં આવી રહ્યા છે.